મહારાષ્ટ્રના પૂણે ખાતે ઓલ ઇન્ડિયા સિવિલ સર્વિસ કુસ્તી સ્પર્ધા 2024-25 યોજાઈ હતી. આ સ્પર્ધામાં મોરબીના સનદી અધિકારી હિરલ વ્યાસે રાષ્ટ્રીય કક્ષાએ અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. મહિલા વિભાગમાં 53 કિલોગ્રામ વેઇટ કેટેગરીમાં જિલ્લા યુવા વિકાસ અધિકારી હિરલ અમિત વ્યાસે રજત ચંદ્રક પ્રાપ્ત કરીને ગુજરાતનો ઇતિહાસ રચ્યો છે. એટલું જ નહીં, સમગ્ર દેશભરના સનદી અધિકારીઓ વચ્ચે યોજાતી પ્રતિયોગિતામાં પણ સૌ પ્રથમવાર સિલ્વર મેડલ મેળવી ગુજરાતનું નામ રોશન કર્યું છે.
एक समाज की ओर से मैं बोलना चाहूँगी पूरी लड़कियों को कि आपको बेसिक आपके सेफ्टीज़ जो है आपको पता होना चाहिए। आपको कोई भी एक सेल्फ डिफेंस आना होना चाहिए। आप अपना सेल्फ डिफेंस अच्छे से कर सको, आप दूसरों को भी बचा सको। आप कोई भी कराटे, जूडो, बॉक्सिंग, रेसलिंग, कोई भी एक सेल्फ डिफेंस आपको सीखना चाहिए।